દર્શક મિત્રો, સ્વાગત કરું છું અક્ષર કેરિયર એકેડેમીના ઓનલાઈન લેક્ચર્સમાં, જ્યાં તમને મળશે ગુજરાત સરકારની તમામ ભરતીના ન્યૂઝ અને તમામ ભરતી માટેના સચોટ અને મોસ્ટ આઈએમપી જે પ્રશ્નો પૂછી શકે છે એવા તમને લેક્ચર મળવાના છે. મિત્રો, જો મિત્રો તમે મારી channel G K sir king of G K subscribe ન કરી હોય તો આજે સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, તાકી મારા તમામ વિડીયો જે છે એ તમને મળી શકે. બીજા મિત્રોને પણ મોકલજો તાકી તમારા મિત્રો પણ એ બરાબર તૈયારી કરી શકે. મિત્રો, આજે એક એવો એક મેથ્સનો પ્રશ્ન જે છે એ લઈને તમારી સમક્ષ રજૂ કરીએ છીએ અને આપણે જોઈએ કે મેથ્સનો પ્રશ્ન છે વારે વારે પૂછાતો હોય છે અને ઘણા લોકોને આવા પ્રશ્નો મૂંઝવતા હોય છે. પણ બરાબર યાદ રાખીએ મિત્રો કે આવા પ્રશ્નો છે એ મૂંઝવણ ભર્યા ત્યારે લાગે છે કારણ કે ત્યાંનો માહોલ અલગ હોય છે. પણ મિત્રો, બરાબર તૈયારી કરીને જઈએ તો આપણને આ પ્રશ્નો છે એ મૂંઝવે નહીં. મુખ્ય મુદ્દા પર આવીએ મિત્રો, એક પ્રશ્ન લઈને આવ્યા છીએ કે જો રમેશ એક દિવસ ચાલીસ રૂપિયા કમાય છે અને રમેશ એક દિવસ ચાલીસ રૂપિયા કમાય છે અને બીજા દિવસે ત્રીસ રૂપિયા વાપરી નાખે છે. બરાબર સમજો મિત્રો, એક દિવસની કમાણી કેટલી? ચાલીસ. મિત્રો બધા લખજો અને પછી એનો શું જવાબ આવે એ પણ હું કહું છું, પણ એની પહેલા તમારે ગણવાનું છે. મોટા ભાગે લોકો ગણતા હોતા નથી અને સરળ જવાબ હોવા છતાં પણ ભૂલ કરે છે. બરાબર સમજીએ, એક દિવસના ચાલીસ રૂપિયા કમાય છે અને બીજા દિવસે ત્રીસ રૂપિયા વાપરી નાખે છે, તો રમેશ પાસે એકસો વીસ રૂપિયા કયા દિવસે વધશે? એટલે કે એકસો વીસ રૂપિયાની પાસે ક્યારે હશે? બરાબર સમજીએ. એના મિત્રો ઓપ્શન પણ હું તમને આપી દઉં છું. એ ત્રેવીસ, બી એકવીસ, સી ઓગણીસ અને ડી સત્તર. મિત્રો, આવા પ્રશ્નો લાંબા હોય છે એટલે આપણે ભૂલ થાય છે. ચાલો મિત્રો લખો, તમે લખો ને શું જવાબ આવે મને કયો, પછી હું સમજાવું. લખજો ભાઈ, ન જવાબ આવે તો મને કહેજો.
અને મિત્રો તમે પણ કોમેન્ટ બોક્સમાં પણ તમારો જવાબ રજૂ કરજો. સરળ હોવા છતાં પણ આપણને આવડતું નથી, પણ જો બરાબર સમજીએ તો આવડે. આજે એક નવો જ મારો પ્રયાસ છે મારા મંતવ્ય મુજબ. ચાલો મુખ્ય મુદ્દા પર આવીએ મિત્રો. આપણે જોઈએ, વધારે સમય ન લેતા. રમેશ એક દિવસે કેટલા રૂપિયા કમાય છે મિત્રો? એક દિવસ ચાલીસ રૂપિયા અને બીજા દિવસે ત્રીસ રૂપિયા વાપરી નાખે. વધ્યા કેટલા મિત્રો? દસ રૂપિયા. દર બીજા દિવસે એની પાસે કેટલા વધશે મિત્રો? દસ રૂપિયા વધે છે. જો બરાબર સમજીએ મિત્રો, ચાલીસ રૂપિયા એની આવક છે તો બીજા દિવસે ત્રીસ રૂપિયા ના કરી નાખે છે, ઉડાડી નાખે છે, વાપરી નાખે છે. તો આપણે સરળ રીતે સમજીએ. એના જવાબ ત્રેવીસ, એકવીસ, ઓગણીસ ને સત્તર એના ઓપ્શન છે. તો આવા પ્રશ્ન મિત્રો પૂછાઈ ગયા છે. આવા અનેક સરળ રીઝનિંગ પ્રશ્નો હું મારા મંતવ્ય મુજબ, મારા આવડત મુજબ અને તમને સરળ રીતે સમજાય એવી રીતે હું મૂકવાનો છું મિત્રો. મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે બેઠે બેઠા પૂછાઈ શકે અથવા તો થોડીક રકમ ઉલટી સુલટી કરીને પૂછી શકે, તો એવા પ્રશ્નો મૂકશું. મુખ્ય મુદ્દા પર આવીએ મિત્રો, બરાબર સમજીએ. એક દિવસના કેટલા કમાય છે મિત્રો? ચાલીસ રૂપિયા. બરાબર ધ્યાન આપજો મિત્રો. પછીની વાત કરીએ, અને બીજા દિવસે શું કરે છે? તો કે ત્રીસ રૂપિયા ઉડાડી નાખે છે, વાપરી નાખે છે, ખર્ચો કરી નાખે છે. વધ્યા કેટલા? દસ રૂપિયા. હવે બરાબર સમજીએ, દર કેટલા દિવસે એની પાસે દસ વધે? બે દિવસે. બરાબર સમજો, બરાબર ધ્યાન આપજો મિત્રો. અને આપણે લેવાના કેટલા? એના કયા દિવસે એની પાસે એકસો વીસ છે? તો સમજીએ, બીજા દિવસે દસ રૂપિયા હશે, ચોથા દિવસે વીસ રૂપિયા હશે. હવે તમે બોલો મિત્રો, છઠ્ઠા દિવસે કેટલા હશે? ત્રીસ રૂપિયા. આઠમા દિવસે કેટલા હશે મિત્રો? ચાલીસ રૂપિયા. દસમા દિવસે કેટલા હશે? પચાસ રૂપિયા. જો બરાબર સમજીએ, ચાલીસ વાપરે છે, ચાલીસ કમાણી છે, ત્રીસ રૂપિયા વાપરી નાખે છે, દસ વધે છે. બીજા દિવસે દસ, ચોથા દિવસે દસ, એટલે વીસ, એમ દસ દસ નો ઉમેરો. હવે બારમા દિવસે, બારમા દિવસે કેટલા છે મિત્રો? દસ છે, તો પછી સાઠ રૂપિયા. ચૌદમા દિવસે કેટલા છે? સિત્તેર રૂપિયા. હવે બરાબર સમજીએ, સોળમા દિવસે કેટલા હશે? એસી રૂપિયા. હવે બરાબર સમજીએ, હવે શું વાત થઈ? તો કે હવે કમાણી કેટલી છે ની? ચાલીસ રૂપિયા. તો બરાબર સમજીએ, ઓપ્શન પણ બરાબર પર આવ્યા છીએ મિત્રો. તો હવે સત્તરમો દિવસ આવશે મિત્રો, તો કેટલા કમાય છે? ચાલીસ રૂપિયા કમાય છે. હવે બરાબર સમજીએ તો ટોટલ મારીએ. અહીંયા શું કીધું છે? રમેશ એક દિવસે ચાલીસ રૂપિયા કમાય છે, બીજા દિવસે ત્રીસ રૂપિયા વાપરી નાખે છે. તો રમેશ પાસે એકસો વીસ રૂપિયા કયા દિવસે વધશે? એટલે કે એની પાસે હશે. તો બરાબર સમજ્યા, બીજે દિવસે દસ, ચોથા દિવસે વીસ, છઠ્ઠા દિવસે ત્રીસ, આઠમા દિવસે ચાલીસ, દસમા દિવસે પચાસ, બારમા દિવસે સાઠ, ચૌદમા દિવસે સિત્તેર, સોળમા દિવસે એસી, સત્તરમા દિવસે ચાલીસ કમાણો છે, વાપરા નથી. એસી ને આ બે ટોટલ સરવાળો મારો મિત્રો. જો આ જવાબ મિત્રો, એટલે જવાબ શું આવશે? એકસો વીસ આવી ગયા. સત્તરમો જવાબ સાચો છે મિત્રો. અઘરું કાંઈ નથી, સરળ જવાબ હોવા છતાં આપણે ભૂલ કરીએ છીએ. બરાબર સમજો તો meths સહેલું છે. ફરીથી મિત્રો આવા બીજા પણ વિડીયો સાથે ફરીથી મળશું. હવે પછી એબીસીડી ના જે શબ્દો કઈ રીતે ગોઠવવા એ વિડીયોમાં મળશું. અને બીજું કે દિશાવાળા વિડીયો પણ જે છે એ બનાવી રહ્યો છું મિત્રો, તો એ પણ મૂકવાનો છું. તો મિત્રો આજે જ તમારો જવાબ જે છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં લખજો. સારો લાગે તો તમારા મિત્રોને શેર કરજો. મુખ્ય જવાબ આપણે આવી ગયો સત્તર જવાબ. ફરીથી મળીએ મિત્રો. પણ ફરીથી એક વાત યાદ કરાવી દઉં કે સબસ્ક્રાઇબ અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોને શેર કરવાનું પણ ભૂલતા નહીં. અંતરિયાળ વિસ્તારમાં કોઈ તમારા મિત્રો તૈયારી કરતા હોય તો એમને પણ મોકલવાનું ભૂલતા નહીં, તાકી ગુજરાત ગવર્મેન્ટ એ જોબ તેમના ભાગમાં પણ હોય અને તમે એના નિમિત્ત બનો તો તમે પણ એના નિમિત્ત બન્યા હોય તો એનું પુણ્યનું કામ તમે પણ થઈ શકે. મિત્રો આજ સુધી એટલું રાખીએ. Thank you મિત્રો, ફરીથી મળીએ. આભાર.